કામની વાત, ચશ્માને ક્યારેય પાણીથી સાફ કરવા જોઈએ નહીં, હંમેશા આ કપડાથી સાફ કરો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આંખોના સારા સ્વાસ્થ્ય માટે ચશ્માને હંમેશા સાફ કરતા રહેવું જોઈએ, પણ આ ટાસ્ક એટલો પણ સરળ નથી, કારણ કે તેની સફાઈ કરતી વખતે લીસોટા પણ પડી શકે છે. તેનાથી તેનો લુક તો ખરાબ થશે જ, પણ આપણી આંખો માટે પણ ખૂબ જ નુકસાનકારક બનશે. કેટલાય લોકો તેને પાણીથી સાફ કરવાની કોશિશ કરતા હોય છે, પણ ડોક્ટર અને એક્સપર્ટ્સ હંમેશા ચશ્માને પાણીથી સાફ ન કરવાની સલાહ આપે છે. હંમેશા કપડાથી જ તેની સફાઈ કરવાનું કહેતા હોય છે. તો આખરે ચશ્માને પાણીથી કેમ ન ધોવા જોઈએ તેના વિશે રસપ્રદ વાતો આજે આપણે જાણીશું. ચશ્માને કપડાથી જ સાફ કરવામાં આવે છે, કેમ કે પાણીમાં ધોવાથી ચશ્માના લેન્સ ખરાબ થઈ શકે છે. પાણીની અંદર રહેલા મિનરલ્સ, સોલ્ટ, ફ્લોરાઇડ ચશ્માના લેન્સને રિએક્ટ કરી શકે છે અથવા ઉપર જામેલી ગંદકીના લીધે ચશ્મા પર ડાઘ બની શકે છે. આ ઉપરાંત પાણી અંદર રહેલા નાના નાના કણ પણ લેન્સમાં લીસોટા પાડી શકે છે. ચશ્માને સાફ કરવા માટે એક નરમ કપડાનો ઉપયોગ કરવો જોઈએ. કપડું એકદમ મુલાયમ હોવું જોઈએ, જેથી લેન્સ પર લીસોટા ન પડે. કપડાને હળવા હાથે રગડીને સાફ કરી શકાય છે. એક્સપર્ટ્સના જણાવ્યા અનુસાર ચશ્માને સાફ કરવા માટે માઇક્રોફાઇબર કપડું સૌથી સારું માનવામાં આવે છે. કપડાથી સાફ કરતી વખતે વધારે ઘસવું ન જોઈએ. ધ્યાન રાખો કે મુલાયમ દેખાતા પેપર ટોવલ, નેપકિન અથવા ટિશ્યુ પેપરનો ઉપયોગ ભૂલથી પણ ન કરતા. તે ફક્ત જોવામાં મુલાયમ લાગશે, હકીકતમાં તે હાર્ડ હોય છે. તેનાથી ચશ્માના લેન્સ પર લીસોટા આવી શકે છે. ઘણા લોકો ઘરમાં રાખેલા ગ્લાસ ક્લીનરથી પણ સાફ કરવાની કોશિશ કરતા હોય છે. તેનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. તેનાથી લેન્સની ક્ષમતા ખતમ થઈ શકે છે. સૂકા કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો. ચશ્માના ફક્ત લેન્સ જ નહીં, પણ આખા ચશ્મા સેનેટાઈઝર કરવા જોઈએ. સેનેટાઈઝર નાખીને રાખી મૂકો નહીં, તેને તરત સાફ કરી નાખો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ. કામની.